નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 19 નવેમ્બર 2025ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 4430 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે 400 પ્લસનો સુધારો જીરુની બજારમાં દેખાઈ રહ્યો છે. જીરુમાં છેલ્લા ઘણા દિવસથી તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય તેજી દેખાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું 3000થી 4430 રૂપિયા, રાયડો 1291થી 1340 રૂપિયા, ગુવારગમ 800થી 880 રૂપિયા, એરંડા 1300થી 1359 રૂપિયા, ઈસબગુલ 1750થી 2371 રૂપિયા, વરિયાળી 1200થી 1500 રૂપિયા, બાજરી 386થી 571 રૂપિયા, તલ સફેદ 1600થી 2000 રૂપિયા અને મગફળી 911થી 1275 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.